હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે નવા વિડીયોમાં. તો આજે થોડું લેટ થઈ ગયું છું. આજે હું નોકરીમાં છે આજે, કેમ કે ગિરનારની લીલી પરિક્રમા ચાલુ છે, તો એમનું ટ્રાફિકનું સમસ્યા બહુ વધારે હોય છે. તો આજે ટ્રાફિક જેવું બહુ વધારે હતું, એટલે આજે થોડું મોડું થઈ ગયું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આવશે મજા. તો છોકરાઓ બધા અત્યારે ફ્રી થઈ ગયા છે, તો છોકરાઓ બધા થપોદા ને એવું પેલું રમે છે, તો આપણે તેમને જોઈએ કઈ રીતે રમે છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો, તમને બતાવું. આમાં જીનુબેન જમવાનું ચાલુ છે, અત્યારે જમવાનું ચાલુ છે. મોબાઈલ જોતી જાય અને જમવાનું ચાલુ રહે એનું. શું કરે બેન? બેન જીનુ? વંશ તો આ બાજુ હિતાણો જ ક્યાં 12 બજે. હાલો, વંશનો કોણ ક્યાં બેઠા? આ કોણ છે અહીંયા? અહીંયા અહીંયા ફોર વ્હીલની નીચે કોણ છે? અહીંયા તો એસલો છે. હા, એટલો એસલો એસલો અહીંયા રહ્યો. પેલા કીનો થપ્પો કર્યો?
પેલા વંશનો કર્યો, પછી દિયા બહેનજીનો, પછી ઓમભાઈનો, પછી આ મારા યશ કાકાનો.
બાપા.
તો તારા હજી દાદેવાના બાકી છે. કાંઈ વાંધો નહીં, કેટલા બાકી?
હા, જીનું તો ડાન્સ કરવા માંડી લે.
આ જીકી.
અમારે દિવાળી વેકેશન છે, તો અમે બધા અટાણે એન્જોય કરીએ છીએ. અમારે બધા નાના ભાઈ બહેન બધા ભેગા મળીને રમીએ છીએ, બહુ એન્જોય કરીએ છીએ. દિવાળીનું વેકેશન છે એટલે.
તો તમારે વેકેશન ક્યારે ખુલે હવે?
18 તારીખે ખુલે.
તો ભાઈ ભણવામાં ધ્યાન દેવાનું છે કે ભાઈ રમવાનું જ છે?
વેકેશન છે તો પછી ભણવા.
તો થોડું ઘણું વાંચવાનું તો કરવાનું ને ચાલુ.
મસ્તી કરીએ.
હે?
મસ્તી, કાકા દીકરાની મસ્તી.
કાકો દીકરો? કાકા કરતા તું મોટો લાગે છે લા.
બાય બાય દાદી.
એ જીનુ, ડિસ્કો. માં, શું છે?
મજા.
ઠંડી કેવી લાગે?
ઠંડી લાગે છે હો, હવે ઠંડી પડે છે.
ઠંડી પડે એટલે મેં કોટ પહેરી લીધો.
તે કોટ પહેરી લીધો અત્યારે?
મને ઠંડી લાગે એટલે.
લે પપ્પા, હું જમવામાં શું હાલે છે?
શાક છે.
શેનું શાક?
વાલ બટેટા.
હા હા, દૂધ.
દૂધ.
હા. મિત્રો, તો તમે જોયું કે છોકરાઓનો બધાનું દિવાળી વેકેશન ચાલે છે, તો બધા છોકરાઓ બધા એન્જોય કરે છે, તો એ બધા રમે છે. તો એના પછી કોઈ અત્યારે કોઈ વાંચવાનું કે લખવાનું કે કોઈ કહેતું કંઈ નથી. આમાં જીનુબેન ક્યારની પપ્પા પપ્પા કરે. શું બોલ, શું રાખું? હે, તો તારે ડાન્સ કરવો? કેમ ડાન્સ કરી? કરજી ડાન્સ. હા, વાહ, જો માં, જો માં, મારી માં જોઈ જો તને. તો મિત્રો, તમે સાંભળ્યું, અમારા જીનુબેન કે મારે ડાન્સ કરવો છે, તો મારો ડાન્સનો વિડીયો નાનકડો એવો બનાવો એમ કહે છે. તો અમારા જીનુબેનને ડાન્સ કરવાનો બહુ શોખ છે, તો ડાન્સ કરે તો અમને એનો વિડીયો બનાવો. તો બન્યા રહેજો બ્લોગમાં, આગળ મજા આવશે. ચલો મિત્રો, તો 9 વાગી ગયા છે, તો હવે જમી લઈએ આપણે. જમવાનું પીરસાઈ ગયું છે, તો હવે જમી અને પાછા મળશું. તો વિડીયોમાં બન્યા રહેજો.
આ છોકરી, એક છોકરી બાકી રહી ગઈ. એક છોકરી બાકી રહી ગઈ.
ઊભી થા, ઊભી થા. પણ નહીં પડવા દો એટલે. હા, ઊભી હા, ઊભી. એ નહીં કોઈ એ રાયડું નહીં મારતી. એ બોય. તો ચાલો, તો હવે અત્યારે પ્લાન કર્યો છે તો બેનના ઘરે જવાનું. તો અમારા જીનુબેનને બેનના ઘરે જવું, બુવાની ઘરે. બુવાની ઘરે જવું ને તારે?
ના.
તો બુવા ઘરે નથી જવું?
ના, બાન ઘરે જાઉં.
ક્યાં બાની ઘરે? મધુરમ?
હા, મોટું.
મધુરમમાં શું છે?
અહીંયા જાઉં.
અરે પણ મધુરમમાં શું છે એમ કહું.
અહીંયા ઓમ છે.
અરે માં બુવાની ઘરે ઓલી રોક્ષી વિયાણી છે, ગલુડિયા છે મસ્તીના.
ના, એની ઘરે નથી જવું.
પણ તું હાલ તો ખરી.
બાપાન ઘરે જવું.
બાપાની ઘરે કોઈ નથી. બાપાની બધા ગયા ગામડે, ત્યાં કોઈ નથી. યશભાઈ તો અહીંયા છે. જો ફ્રેન્ડ, અમારા જીનુબેન રેડી થઈ ગયા છે બુવાના ઘરે જવા માટે. તો અત્યારે ઠંડીનો માહોલ તો બુવાને ઘરે નથી જવું?
બાપાન ઘરે જવું. ના, બાપાન ઘરે.
બાપાને ઘરે ને બધા નથી, કોઈ નથી.
ના, બાપાન ઘરે.
હે?
હેલો બેન.
કેમ છો?
કેમ છો?
મજામાં?
બધાને મજામાં છે.
મજામાં જ હશો. તો ચેનલ આ વિડીયો ગમ્યો હોય તો
તમે તો
તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, શેર કરજો સબસ્ક્રાઇબ કરજો.
તો બાય બાય.
Bye bye.
હું બુવા ઘરે જાઉં છું.
ના.
તો તારા હાથમાં શું છે?
ચોકલેટ.
ત્યાં બતા. જો ફ્રેન્ડ, ડેરી મિલ્ક કેટલા આમ ફેમ ફેરવી.
ડેરી
એ ફ્રેન્ડ કેતો.
એ પેન.
કોણ લઈ આવ્યું જીનું?
મા પપ્પા.
તો તું દીકરો કેનો છે?
મા પપ્પાની.
હા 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 હા. તો ઓલરેડી અમે બે ઘરે પહોંચી ગયા છે. અમારા જીનુબેન જવું નહોતું તો બધાની મોર પૂગી ગઈ. જો, જોયું ને, એ બધાની મોર સીડી ચડીને ઉપર જ ચડી ગઈ બેન. આ અમારા બેનનું ઘર છે.